સાહેબ,
હા હા, આઝાદભાઈ,
રોજ બરોજ માટે આ બધું રોજે રોજ?
હા, રોજે રોજ આ કાર્ય ચાલી રહ્યું છે.
હા હા,
આઝાદભાઈ, હું જ્યારે નોકરી કરતો હતો વન વિભાગની અંદર,
બરાબર
પહેલાં તો હું એક ચોકીદાર તરીકે હતો, બરાબર.
બરાબર
અને એમાંથી હું આગળ વધતા વધતા બીટગાર્ડ બન્યો, ફોરેસ્ટર બન્યો અને RFO સુધીની કામગીરી મેં કરેલી, બરાબર.
બરાબર.
પરંતુ મેં મારી નોકરી દરમિયાન જ્યારે હું વોચમેન હતો અને આજે ઓફિસરની કક્ષા સુધી પહોંચ્યો ને, છતાં મેં ક્યારેય મારી ફરજની અંદર ક્યારેય પણ મારો ઓફિસર હાજર હોય ન હોય, એને ખ્યાલ હોય ન હોય, પણ મારી ડ્યુટી રહીને એ મેં વફાદારીથી કરી છે.
હમ હમ
એટલે એ વફાદારીથી મેં ડ્યુટી કરી છે ને, એટલે મને અંતરથી એમ થાય છે કે મને જે આ પરમાત્માએ કામ સોંપ્યું છે ને, એ મારી વફાદારી બોલે છે.
હમ
એ વફાદારીના હિસાબે જ મને આ ભગવાને આ કામ સોંપ્યું છે કે છે હું આવીને કામ સોંપું ને તો એ કરશે, એટલે આ પરમાત્માને પણ એનો ખ્યાલ હશે.
વાહ સાહેબ. હા
એટલે મેં મારી નોકરી જ એ રીતે કરી છે, મને અંતરથી એમ થાય છે કે ના, મેં નોકરી બરાબર કરી છે.
સાહેબ, તમે આ બધું તમે કરો બરાબર. હર કોઈ વ્યક્તિને એક સવાલ તો થાય કે ભાઈ આટલું બધું અનાજ, આટલો બધો સમય, બરાબર છે, તો એની પાછળનો કોઈક આર્થિક વ્યવહાર તો હશે ને કે ભાઈ તો આ બધું તમે કીધું કે તમારું પેન્શન આવે એ છે, એના સિવાયનો તમારો ઘણો બધો રૂપિયો જે તમે આની પાછળ એમ કહેવાય કે વાપરો છો, એ ખૂબ મોટી વાત છે.
હમ હમ
તો એના વિશેની થોડીક વાત કરો.
જોઈએ તો આઝાદભાઈ, દર મહિને 50 મણ અનાજ જોઈ, બાજરી અને ચોખા, એ સિવાય ઘઉં જોઈ, જુવાર જોઈ.
હા હા, બરાબર.
જે પક્ષીને જે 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 ભાવે ને એ એને લાવીને તો ખવડાવવું ને, એને એના આત્માને તૃપ્તિને, એના ભૂખને તો સંતોષ આપો ને.
હા હા, હમ
એટલે એના માટે દર મહિને જુઓ ને તો 50 મણ અનાજની કેલ્ક્યુલેશન કરીને તો આશરે લગભગ 30-40 હજાર રૂપિયાનો ખર્ચો થાય.
હમ બરાબર.
આઝાદભાઈ, કોઈ પાસે માગવાનું નહીં હોય, ખાલી મારું અત્યારે પેન્શન આવે છે અને થોડું ઘણું મારી દુકાનું છે એ મેં ભાડે આપેલી, અહીંયાથી થોડું ઘણી રકમ આવે, એટલે મહિને 40,000 રૂપિયાનો ખર્ચો થાય છે.
વાહ વાહ વાહ. હા, વાહ. હા,
પણ કોઈ સાથે માંગવાનું, કોઈ દે તો લઈ લેવાનું, બાકી માંગવા માટે નહીં જવાનું કે મારા પક્ષી આજે ભૂખ્યા છે તો મને 5 મણ અનાજ આપો, નહીં જવાનું હો.
ના એ બરાબર. હા, અને તમે એક દી કહેતા હતા ભગવાનને કે હું એક જ પ્રાર્થના કરું, જો પક્ષી મારા ભૂખા ન રહેવા છે રહ્યા તો તારો વાંક.
હા, બસ બસ, હું પરમાત્માને એ જ કહું છું કે હું આ કાર્ય તો હું કરી નથી રહ્યો, કાર્ય કરી રહ્યો પરમાત્મા પોતે, બરાબર.
<laughs> હા હા હા
ભગવાન આ કામ કરી રહ્યો છે, તો એનું પક્ષી કે એનો કોઈ પણ આત્મા એને કીધું છે કે હું કોઈને રાત્રે ભૂખ્યા નહીં સુવા દઉં, તો હું ભગવાનને અવારનવાર કહું, ક્યારેક મારે અનાજ ઠેઠ તળિયે પહોંચી જાય, થઈ રહેવાયું હોય, ત્યારે પાછો પરમાત્માને યાદ કરું કે તારા પક્ષી ભૂખ્યા ન રહે.
હા, બરાબર. હમ હમ
એટલે મારે ક્યાંક ને ક્યાંક મને સુવિધા મળી જાય અને પાછું કામ ચાલુ થઈ જાય. એટલે અત્યાર સુધી છેલ્લા 4 વર્ષથી આ સતત કામ ચાલી રહ્યું છે, તો ક્યારે એવું નથી બન્યું કે કોઈ પણ જગ્યાએ પોઈન્ટ ખાલી હોય ને કોઈ પણ જગ્યાએ પક્ષી પાછું જાય, એવું હજી સુધી બન્યું નથી.
હમ.
કારણ કે હું કરતો હોત ને, હું કરતો હોત તો રહેત ભૂખ્યા, હું નથી કરતો.
હા, વાહ.
જ્યારે હું નીકળી જાય ને એટલે ત્યારે એ પરમાત્મા કરે છે.
હા.
તો આ બધી ચિંતા રહી એને હોય, મારે કાંઈ ચિંતા નહીં, એનું હું કરતો નથી. તો આ પરમાત્મા કરી રહ્યો છે એટલે એને ચિંતા અને એ બધું પૂરું પાડે છે. બાકી તો બહુ સરસ કામ ચાલી રહ્યું છે. તો હું ઘણાને વિનંતી કરું છું કે આ વિડીયો જોઈ અને ઘણા જો આ થોડું નહીં પણ થોડું કંઈ કરે ને તો ભગવાન રાજી થાય.
હમ હમ.
બરાબર, ભગવાન રાજી થાય એવું કાર્ય કરવું જોઈએ.
વાહ ભાઈ વાહ. હજુ તો સાહેબ એવું કહેતા હતા દોસ્તો કે આવી કોઈ પણ જગ્યાઓ હોય ને કે જ્યાં અતિશય પક્ષીઓ આવતા હોય, કોઈ એવી તપોભૂમિ હોય, તો એ મને કહેજો. ધ્રાંગધ્રાથી નજીક આજુબાજુ ગમે ત્યાં હોય, તમ તારે પક્ષીઓ માટે થઈને આપણે ગમે ત્યાં આવશું. આ એક ઉમદા ભાવના છે. અને આ એક એવી છેલ્લી પેઢી છે દોસ્તો કે જેમની પાસે કોઈ શોર્ટકટ નથી, દિલથી કરવું અને દિલથી જીવન જીવવું. અને આ સાહેબ તમે જે સેવા કરો છો ને એ તમારું સૌથી મોટું સાચું ભજન જ આ, સાચી સાધુતા જ આ. ભગવા પહેરી લેવાથી સાધુ થઈને જીવી જીવાય એવું નથી હોતું, તમે જ મોટા સાધુ છો.
ના, ઘણા ઘણા સંતની મેં વાતો સાંભળી છે કે ગળામાં માળા પહેરવાથી કે ગળામાં પહેરવાથી કે તિલક કરવાથી આ તમને પરમાત્મા નથી મળતા.
હા હા.
એ તો તમારો અંદરનો ભાવ હોય ને, અંદરનો ભગવાન સાથે સુરતા હોય ને તો જ એ મળી શકે, બાકી મળે નહીં.
હમ. વાહ. એ સાહેબ ઈ અવળી અવળી છે, અવળી છે, અવળી છે, વાંધો નહીં, જો કે પક્ષી જ ખાવાના છે ને.
બરાબર, હા, પક્ષી જ ખાવાના.
વાહ ભાઈ વાહ.
ચાલો આ મૂકીએ, આગળ બીજા પોઈન્ટ ઉપર જઈએ આપણે.
દોસ્તો આવો આપણે આગળ જોઈએ. અને હા, તમે જુઓ ગાડીમાં આ બધું ભરેલું છે, આ બધું ખાલી થઈ છે. રોજે રોજ મહિનામાં 30 દિવસ આ પ્રવૃત્તિ ચાલે. અરે તમે જુઓ ગાડીમાં આ પાછા બ્રશ પણ છે, પાના પકડી છે બધું બરાબર. આ બધી બોટલો ભરેલી, આ ભરેલી બધી બોટલો ખાલી થઈ જાય અને ખાલી બોટલો જે છે એ હમણાં આવી જશે. અને આ એમની ઇકો ગાડી, ગાડીની અંદર બધી એમની સુવિધા, પાણી છે, નાનકડું પેલું સ્પીકર છે, માઇક છે. વાહ ભાઈ વાહ. આવો સાહેબ, સુવિધા સભર. આજ સાહેબનું ઘર છે હે સાહેબ.
હો, બસ આ જ કર.
અને આ ચબૂતરો દોસ્તો નાનકડો. વાહ વાહ.
અને સાહેબ તમે જે જે પોઈન્ટ ગોઈતા છે ને એ લાજવાબ છે. આમ તમે જુઓ દોસ્તો, આ જગ્યાએ પણ આ બધી બોટલો લટકી રહી છે ભાઈ. ખરેખર આ બધા દુર્લભ દર્શન છે. કહેવાનો મતલબ એમ છે કે ઝાલાવાડની ધરતીનું સાચું ઝવેરાત છે આ. અને ઝાલાવાડ કયો, ધ્રાંગધ્રા કયો, હળવદ, તો મને દિલ થઈ વાલું મારા ભાઈ. વાહ ભાઈ વાહ. આ યાર લટકતું જોઈએ જ્યારે જરૂર પડે ત્યારે. અને હવે આ પોઈન્ટ ઉપર બધી પ્રવૃત્તિ થઈ રહી છે, આપ જોઈ શકો છો દોસ્તો. સાહેબ તમને ક્યારે આ કામમાં કોઈ દી કંટાળો ન આવ્યો?
ના, પરમાત્મા એમ કહે છે કે જ્યાં તમારી લગન હોય, ભાવ હોય, પ્રેમ હોય ને ત્યારે તમને થાક નથી લાગતો, કંટાળો નથી આવતો.
હા, વાહ.
બરાબર? પણ તમારો ભાવ ન હોય, તમારી એમાં જિજ્ઞાસા ન હોય, પ્રેમ ન હોય, તો બસ તમને કંટાળો આવવાનો જ છે.
દેખાડો ઈ.
હા, આની અંદર આ જો વરસાદ સતત આવ્યો ને એટલે લોક થઈ ગયું છે, એટલે આને સાફ કરવું પડે. અંદર દાણા ન નીકળે. જો આ અંદર જામ થઈ જાય છે, ફૂગી જાય છે.
હમ હમ
એટલે આ જે ચોખા ને બાજરી રહી ને એ ફૂગી જાય, ફૂગ એટલે એના હિસાબે લોક થઈ જાય.
હમ
એટલે પછી આને સાફ કરવું પડે, દાણો બહાર ન નીકળી શકે.
દાણો ન નીકળે ને પછી. હમ હમ વાહ ભાઈ.
જો આ થોડું ઘણું આ પડવા દઉં એટલે હમણાં તેતર ને બધા આવશે, એ જમશે. આ બધું નેચરલી બનાવ્યું છે.
હમ
આ જે ડીશ રહી ને ડીશ
હમ
આઝાદભાઈ, એ ડીશની અંદર કાણા પાડવાનું બે કારણ છે.
હમ
એક તો વરસાદથી જામ ન થાય, અને
બરાબર. વરસાદથી જામ ન થાય. બીજું?
બીજું જે આ હોલ રહ્યા ને, એટલે ચકલી ખાઈને એટલે હોલમાંથી ઘણા દાણા રહ્યા ને નીચે પડી જાય.
હમ હા,
તો નીચે પડી જાય તો ઘણા પક્ષી રહ્યા ને એ આ ડીશમાં ન બેસે, તો તેતરની બધા રહ્યા ને એ પાછા એનું નીચેથી પેટ ભરી લે.
એ ઉડી નથી શકતા. હા.